SURAT શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી ધનસુખ રાજપૂત દ્વારા ઉત્રાણ રેલવે સ્ટેશન ખાતે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર શ્રી અશોક મિશ્રાજીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધનસુખ રાજપૂતની આગેવાની હેઠળ ઉધના રેલવે સ્ટેશન પર થતી અવ્યવસ્થા અને પૂર્વ દિશા તરફ પ્લેટફોર્મ નંબર છ પર આવેલ બધા ગેટને ખોલવા તેમજ ઉત્રાણ રેલવે સ્ટેશન પર અનેક જરૂરી ટ્રેનોના સ્ટોપેજ વધારવા, હોલિડે તથા પ્રવાસી મજદૂરો માટે સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવા અને ઘણા બધા પ્રશ્નોનું લેખિત રજૂઆત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે હાલ SURAT રેલવે સ્ટેશનનું પુનઃનિર્માણ કાર્ય ચાલુ છે. નેવું ટકા કરતા વધારે ટ્રેનો ઉધના રેલવે સ્ટેશન ડાયવર્ટ કરાઈ છે અને ઉધના રેલવે સ્ટેશન પર યાત્રીઓ માટે ફક્ત એક જ ગેટ પશ્ચિમ દિશામાં હોવાથી SURAT રેલવે સ્ટેશનની જેમ બંને બાજુ રસ્તો ન હોવાથી ભારે મુશ્કેલી થાય છે. જનરલ મેનેજર વેસ્ટર્ન રેલવેને ધ્યાન દોરવામાં આવ્યું છે કે અગાઉ પણ કેટલીક વાર આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો હવે વેસ્ટર્ન રેલવે દ્વારા અમારી રજૂઆતોને ધ્યાનમાં ન લેવાય તો ટૂંક સમયમાં SURAT શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં SURAT શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી ધનસુખ રાજપૂતજી, કલ્પેશભાઈ બારોટ, સદસ્ય ઝેડ આર યુસીસી ઋષિ રાજપૂત, શેખ ખેરબાપુ, કેસર અલી પીરઝાદા, જમાલભાઈ અંસારી, બાબુ સૈયદ હાજર રહ્યા હતા.